હેલો પબ્લિક, સ્વાગત છે પાછું આપણી ચેનલમાં. આવી ગયા છે પાછા gameplay કરવા એરંગલ મેપની અંદર. ઉપરના ઇવેન્ટ જાહું, નીચેના ઇવેન્ટ જેમ કીધું ને ફોલો કરો, દાડિયાને ફોલો કરો, ફોલો કરો, ફોલો કરો બધા. અચ્છા, આને ફોલો કરો, 4 નંબરને ફોલો કરવાનો છે, બરોબર છે? એ ફોલો કર.
ડ્રાઈવર નો ચોથો નંબર કેમ છે આ વખતે?
હા, કોને ખબર.
બીજાને લીડરશીપ આપી દીધી હતી એટલે.
ઈ કે લીડરશીપ આપી ન કહેવાય, તો એને લઈ લીધી કહેવાય, આપી ન કહેવાય, રેવા દે પાછો કયો.
પાવરફુલ પીપલ લઈ લે ભાઈ લીડરશીપ કીધું ભાઈ તો. હાલો હાલો.
હવેથી દાડીઓ બદલાવી નાખો હો ભાઈ. સંજય દાડીઓ, હવે સંજય ઉતારશે
કેમ
તો એનો મતલબ તું
દાડીઓ.
મને ક્યાં આવડે છે?
દાડી હતો જ તે ને, તે માની લીધું તું દાડીઓ હતો.
હા હા
લે હાલે, બોલો લ્યો, માની લીધું, બોલો.
હા, હું હતો, હા હા. હાલે, હું હતો જ તે, હું કેમ.
હા, મને ના આવડતું ઉતારતા ભાઈ, એ મરી જાવ છો.
એ બંદો ગન લઈ ગયો, બહાર આવો એમ. મારો ભાણો તો એની મને નાગો તકડતો ગયા બોલો.
ક્યાં જાવ છો?
અરે બહાર આવો.
બોલો લ્યો.
ક્યાંથી માર્યો?
ફિનિશ કાઢ્યો, બચી ગયો. જલ્દી જલ્દી આવો.
એક આવે છે.
નીચેથી આવશે એક. નીચેથી આવશે. હા, એ બધા આયો આયો, નીચેથી આવે.
અરે આ કેમ મારી ગયો? કોણ છે, કોણ છે? એ ગીરુ, અહીં ગીરુ ધારીનો ઓફલાઈન રહી ગયો.
ચૂપ રે ને ભાઈ, નથી આવતો ભાઈ, શાંતિ રાખ ને.
એ રે કરવા ગયો, અહીં નોક છે મારો.
ગીરુ હરીનો ઓફલાઈન રહી ગયો.
હેલ્પ દે, હેલ્પ દે.
અરે મેં નોક કરી દીધો ભાઈ, ફિનિશ.
અરે મારો બીજો નોક છે છેલ્લે.
તારો નોક પીડ્યો છે એવું છે?
હા, મેં રે કરવા ગયો.
એક નંબર તો ઓફલાઈન થઈ ગયો.
ક્યાં છે પાછો? ક્યાં તને શું થયું?
આ ખૂણા ઉપર હશે.
એ તો બહુ વહેલો બોલ્યો તું તો, અહીંયા ખૂણા ઉપર હશે પાછો.
અરે પાછળની સાઈડ ખૂણે.
નેટ નાખું છું હું. લોલા કરે છે.
ક્યાં ગયો?
કાંટ મારે હવા નોક ના થતો પછી હવે.
અરે પણ બંદો ગયો ક્યાં?
એ અંદર એ ગયો ભાઈ.
મારી પાસે મને માર્યો હતો ને એક ઉપરથી આવશે. મને માર્યો તો નથી, ઉપરથી એક આવશે, એટલે તમે ધ્યાન રાખજો, મરી નહીં જતા.
તું મરી ગયો સંજય, કઈ રીતે?
તો અરે તમને નામ બસ ના આવડતું?
ઘટના
ના, આવી ગયો છે બનતો. એકને માર્યો, એક આવી ગયો. રુદુ આવ્યો ભાઈ.
એક અહીંયા છે.
ક્યાં છે બંદો? મારી પાસે વાહે.
હમ હમ આણે જ માર્યો હતો લગભગ મને.
હા, વાહ.
કોને હતો?
હજી એક અંદર છે. અંદર ગયો ઓલો, અંદર ગયો બંદો.
આઉટ સાઈડર હવે
ઉપર છે, ઉપર ઉપર ઉપર.
પાછા ભાઈ ઇવેન્ટ જાય છે પાછા.
કીધું તારી પાસે છે.
અમે પણ હા.
હવે ગીરુ પાસે છે, એ જ તે ચડ્યો છે.
તો હું બોલતોય નથી.
હા, એ જ ચડ્યો, જો આ જ ચડ્યો તમારી પાસે.
તું ન બોલે ભાઈ, કિલ તું લઈ લે.
અને એ ઓફલાઈન, આ એની ઓફલાઈન હતો, કાંઈ વાંધો નહીં. ગીરુ કવર નથી થઈ કેમ હતો
ના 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 ના, આની માટે રસ કર્યો.
મને
એમ નહીં,
કોણે ઓફલાઈન?
ફાઇટ લેતો હતો એમ.
ગીરુ ઓફલાઈન હતો ને તે ધ્યાન નહોતો, ઊભો હતો, ચોંટી ગયેલો.
ઠીક એવું છે.
કોઈ કોને રિવાઈવ કરવામાં નહીં આવે ભાઈ.
હા તો ભાઈ તું રેમ એકલો. હવે જો તું
મને તો એક વારમાં કઠી ગયો તે ઘણી વાર નથી દીધી.
અરે જમણી સાઈડ.
આ પાછો બારમાં પાછો
કોણે મેં
પાછો ગામ ના ના, પાછો મને કે કઠણિયા કઠણિયા, પોતાને કઠી ગયો કઈ નહીં.
એ
આમાં છે હારો થઈને જાતો નહીં આવ્યો. મોટા મોટો કિલ છે, મોટા મોટો કિલ છે, કેટલો
સચિનભાઈ
ક્યાં કિલ ચોર્યું મેં?
મોટો. આનાથી મોટો કિલ
Awesome.
એમની આ 26 ગોળીઓ તો મેં ક્યાં મારી?
તારું જ કિલ આવ્યું, તારામાં જ કિલ આવ્યું,
Thanks.
અરે યાર,
મારામાં ક્યાં લોડો મારો કિલ આવ્યો?
તારામાં જ આવ્યું મારા.
એક કિલ તમારો હતો.
એના ઇવેન્ટના
હે મારા એ મરી
અરે તારામાં
ફૂટ જ ખબર ન પડતી.
જાય
આવ્યું,
ઇવેન્ટના તો ફૂટ જ ખબર ન પડતી. હેઠે છે ઉપર
મારે દેવાય જાય સિરિયસ શાંતિ રાખ.
Don't give up.
એક જ કિલ છે મારો,
Your teammates
મારામાં નથી સાચું આવ્યું યાર.
એ તો મેં અહીંયા માર્યો જ છે.
can still recall you.
મારો આમ આવ્યું ને તારામાં આવ્યું,
ઉપર ઉપર
આગળ બંધો છે હો.
કોનામાં આવ્યું? ઓલામાં આવ્યું.
ઉપર એક બંદો વયો હતો આપણો ઇવેન્ટ ખોલવા. ઇવેન્ટ ખોલીને રિવાય કરવાનો.
Awesome.
ભલા ભલા
Thanks.
આ ઇવેન્ટના તો ઓલા પણ ફૂટ જ ખબર પડે. હેઠે ના ફૂટ હતા તોય ઉપર નીકળો બંદો.
આગો રે પેલા ગો. હા બે ગયો. હજી એક છે, હજી એક છે.
બહારથી આવ્યો, બહારથી પાછળથી આવ્યો, આવી ગયો કિલ સોરો.
એ 1v4 છે, પ્લીઝ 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 1v4 છે
horse મારીનો કિલ.
જા તો માર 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 માર
મારો ભાઈ. 1v4 કીધું કીધું
મારી લે, આ
Watch out.
આવ્યો.
ડાબી સાઈડ છે. અરે ડાબી સાઈડ બેઠો છે ભાઈ, જાને ભાઈ હવે
માર ને ભાઈ. હવે
ગીલી મારતો છે ડાબી સાઈડ મારી લે.
ઉપર છે, હું ઉપર વહી ગયો આકાશી. અરે જો બોટિયા રેખો.
અરે અહીંયા બેઠો હશે, ઉપર બેસજો
અરે મરી ગયો.
1v4 1v4.
બોટિયા રેખો મેરો બોલી ઉડી બંદો.
કરવા દીધું એમ કે હારા ના
Marked a location.
બોટિયા રેખો.
એ ડીબીએસ પડી તારી આમાં.
Watch out.
હજી એક બંદો છે.
આયા ખોલી નાખ્યું.
હાલો થઈ ગયો, બોલાઈ જાઓ હવે. લ્યો કહું છું
લ્યો થઈ ગયું પૂરું.
ખોલી લે હે,
ઉપર રો, ઉપર રો, ઉપર રો, કહું છું ઉપર રો, ઉપર રો.
હાલો બોલા ને ઉપર હતો
નાક
ખોલી લે હે ભાઈ, તું ખોલી લે, ખોલી લે છે તારી માસીને ખાના.
કોણ પેલા મારો ભાઈ હતો.
કોકની ગ્રોઝા આવી છે, કોકની ગ્રોઝા આવી, કોકની ગ્રોઝા આવી.
એ ગન નો લેતા, ગન નો લેતા, ચોખ્ખી વાત છે.
નાક કપાયું તમે તો,
મેં નથી લીધી, મેં નથી લીધી.
ચાલો તો બધી વહી જ જાય ભાઈ, કોઈ કોઈનું કાંઈ નથી અહીંયા, કોઈ કોઈનું હગું
એ લાય ગીરો ગીરો ગનની
Awesome.
નથી ભાઈ.
મસ્તીની ગન, ગનની મસ્તીની
Thanks.
નાક કપાયું.
ગન.
એ મસ્તી બસ્તી એવું કાંઈ ન હોય અહીંયા, બધું વયું જાય.
તો વાંધો નહીં ભાઈ, હો ભાઈ સંજય તો રાયવલી ચાલુ થઈ ગઈ, વાંધો નહીં.
મને શું છે?
હા ભાઈ, સંજાને શું છે હવે? મેં ગન લીધી, સંજાને શું છે?
હા હા હા,
ના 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 ના.
લઈ લેવાની ભાઈ. હો હો નહીં કર.
ઈ સંજય ને ઇન્ટ્રોડક્શન આપતો તો રાઇવલરી શરૂ થઈ નહીં.
રાયવલને કહેતો હતો સમજી જવાનું ભાઈ, આ બધા એ વાત છે. કહું શું ના જા ભાઈ, તું એનું ધ્યાન રાખ, રિવાય કરી નાખશે કોક, ખોલી નાખ. કિલ તો આવ્યું નહીં કે
એલા ખોયલું છે હજી રિવાય નથી કર્યા. ખોલામાંથી નો થઈ કે તને રિવાય?
નો થાય, નો થાય, એનિમી એનિમી ને કરી શકે.
નો થાય, ન થાય. આ એક કે છે ગેમ રમે ને કઈ ખબર પડતી નથી.
સ્ટોલેસ ટીમ બની ગઈ.
ના ગાંડો તું હું લેવા રમાડે છે.
કોને ખબર હવે આવી જાય છે ક્યાંક.
રોજાથી ફ્રી છે હો ભાઈ. ભાઈ રોજા તો એમ હાલતી લાગે.
Awesome.
કાંઈક એકાદો સ્કોપ લેતો જો ભાઈ મારી હાટો લેતો હોય તો, બાકી ન લેતો તો હાલશે હાલશે ભાઈ. ખાલી રિવે કરજો ને એટલે બસ બરાબર ઉતરી ગયો ભાઈ. ભાઈ ભાઈ વાહ, આને કહેવાય ભાઈ ચરણ તો.
હે ગાડી પડી હશે,
ભાઈ ની ગાયન બળી ગયા તો પછી ઉતરી જ જાય ને.
ગાડી ગાડી અહીં ક્યાંક પડી હશે. હા પડી ગઈ બગી.
વાંધો નહીં, શોધીના ગાંઠ ભલે નહીં, હવે શોધના જો તું
હવે જો, હવે જો, હવે તો જો, હવે જોજે તો જોજે હવે
વહેલું જ છે ભાઈ અમે તો.
અમારે બેને પિક્ચર જોવાનું છે એમ ને ભાગન સંજય.
એ ગાણા જો જો એમ નહીં, મારું ખીલ કે સોરી, ગાંડું માણસ, ગાંડું ભોસડી અત્યારે જ કીધું છે
તારી રીતે.
હું તો પહેલેથી ગાંડો માણસ છું.
ગાંડું. હા, ગાંડું ગાંડું કહું છું, ગાંડો નહીં, ગાંડ મારો વાળો ગાંડું એમ કહું છું. એટલે હરખું સાંભળ.
હા, એ બધા હરખા જ થાય, ગાંડો ને ગાંડો ને બધું એ જ છે કુણિયો.
હા
એ તું સૌ તું બોલ, મોટું બંધ રાખ.
અમારે ત્યાં ગામ છે આખું કા.
તો લઈ જાઓ કુણિયો, તો લઈ જાઓ ડ્યુટી સુધી લઈ જાઓ.
હે હે ગીરુભાઈ, અમારે ત્યાં ગામ છે ગાંડાનું.
એ તમે લઈ લીધા છે ભાઈ, અત્યારે સુધી એની પાસે કરી ગયેલા છો, એની ગાંડમાં તમે લીધેલા
એ
અમે તો ભાઈ અમે કોઈ રિવાય
છે.
I'm recalling a teammate.
નથી કરી ગયા ભાઈ, અમે કોઈને રિવાય નથી કર્યા.
ગરી ગરી ગાંડ બળી ગયું, ગાંડ બળી ગયું થોડા.
Please recall me.
હે ગીરુભાઈ
રાખ થઈ
કોઈ રિવાય
નામ ને, એ ગીરુભાઈ એક નામ નહીં લઉં ગામનું, તો એ નામ નહીં લે તો ગૂગલ કરી લેજો, ખબર પડી જાય.
જાય ભાઈ. હા,
ગાંડું ગામ છે, ગાંડું ગામ છે આખું.
મારું સ્વીકારી લીધું ગાંજો, બોલ એ ગાંડો છે બોલી લ્યો, શું કેવું મારે, સ્વીકારી લીધું પછી.
હાલ હું છું યાર, હા હું છું યાર, સ્વીકારી જ લેવું પડે.
એ મારી પાસે છે.
જયારે કોઈ ખોટો માણસ હોય ને એને ખોટું બોલાય નહીં.
હા, મારો આ ખોટો માણસ સંજય ઓલી સ્પેક્ટેટ કરતો હતો, પૂછી લે સંજય ને સ્પેક્ટેટ ખોટા માણસ માં હું તો એટલામાં ખોટા, હું ખોટું બોલે, તું તો ન ખોટું બોલે.
હમ હમ
તું પણ ઈ વાત નો ખોટો નથી કેતો તને.
તો ભાઈ કઈ વાત છે ભાઈ?
હું માનું જ છું કિલ ચોરી.
વાત આજે થઈ જાય, આ થઈ જાય મુદ્દા માલની વાત.
ગાન બળવાની વાતો કરે છે કે મરસીની રાખ થઈ ગઈ એમ.
અચ્છા મુદ્દા માલ થઈ જાય વાત આજે.
આમાં અમુક જણા તો છે ને બરોબર છે, ભાઈ ભાઈ કરીને વાહ સરા ગાલ્યા છે, બરોબર છે.
હા
અમુક જણા એવા.
બે બે પંપ પડી. ઓ હા, એ તો શોર્ટ ગનનો મામલો છે. ઉપર બે ડબલ નહીં પડી, એક પંપ પડી. ભાઈ ભાઈ
મારી નીચે 5 બંદા છે.
તો માર ભાઈ, એ ના જ મને માર્યો તો હું આવું જ છું.
તો તું પાંચ બંદાની ઉપર છો?
હાલ હીરો પ્લેયર.
હા ભાઈ પીરો પ્લેયર ભાઈ, એ સમજો ને. આ લેજેન્ડ બધા છે ને, એ બગી તે બદલી થયેલા. એ બંધો આવ્યો, બંધ આવ્યો મારી પાસે, બંધ આવ્યા. આવે છો મારી આકાશભાઈ? આકાશભાઈ આખો છે એમ, ઓલા ઘરે છે, ઘરે છે, ઓલા ઘરે છે, ઓલા ઘરે છે.
ક્યાં તારે ભાઈ બંધાયો? આવું છું, આવું છું, પાછો આવે.
બ્લુ ઘર છે ને ઓલું, એક છે, દેખાણો છે, દેખાણો નથી મારા ભાઈ. બોમ્બ બોમ્બ છે કે બોમ્બ નથી કે? બ્લુ ઘરે છે જોજો,
અરે નહીં યાર,
ક્યાંથી નાખ્યો બોમ્બ?
આ બ્લુ ઘરે છે.
Watch out!
કેટલો આગો છો, કેટલા મીટર છો? દેખાણો તો મીટર નથી દેખાડતા તારા તો.
લ્યો
ફિનિશ
અરે ભાઈ ફિનિશ.
ફિનિશ તો નાન્યા ઓટો ન થવાય ભાઈ, એટલી ખબર પડે.
ન્યા નતો થયો, હું ઓલા ખૂણે વહી ગયો તો મને આગળ નો કર્યો તો એ.
હા તો મારી જેવા પ્રો પ્લેયર એ બધી ખબર પડતી હોય ને.
ઓહો, અહીંથી તો ઘરની માથે ચડ્યો.
એક જણા ઇવેન્ટ 0 કિલો મળતો હતો ને, ઇવેન્ટ 0 કિલો મળતો
એ અહીંયા અહીંયા છે આગળ, મારી આગળ, મારી
એ ઉપર ક્યારે
હતો ને.
આગળ, એ ઘરની હેઠે દેખાય છે, દેખાય છે.
ઉતરો હે બંદો?
હા, મને લોલા મારો મારતો હતો, તું તો છે જ નહીં લોલામાં
બોમ્બ કર્યો, બોમ્બ કર્યો, બોમ્બ કર્યો.
તું તારી માથે કરતો છે.
યુટ્યુબર આવીને ભોસડીના
એ બંદો ઉપર ક્યારે આવ્યો?
હું હેઠો એ
મારીને વહી ગયા. એ તો ઉતરો હતો.
આવ્યા જલ્દી. એ ગાડી લઈને અહીંયા પાસે પાસે મારી બાજુ વયો છે, મારી બાજુ પાછળની ગાડી.
એ રિકોલ કર, રિકોલ.
ઉઠીવા gaming.
પૃથ્વી. અરે બે મરી ગયા.
રિકોલ કોઈ કોઈને નહીં કરે ભાઈ, રિકોલ કોઈ કોઈને નહીં,
હા, અહીંયા બે ફાઇટ ફાઇટ કરો, ફાઇટ કરો. ના ના રાખમાં ગાડી અહીંયા રાખ, મારી પાસે રાખજે.
રિકોલ કોઈ થાય જ નહીં ભાઈ.
મારી એટલે કહું છું, મારી પાસે ખબર ન પડતી. મારી પાસે ગાડી લઈ બંદો આ બાજુ છે આગળ.
તારી પાસે બંદો ક્યાં છે? તું લોકેશન દે ને.
અરે મારી આગળ છે એટલે.
હા, એ ઉભો બેન્ચો મને
હા તો
ઉપર
ભાડી ગયો. લોલા આયા બહાર ઉભો ભાઈ.
એ જો, એ ગોળીનો, એ ગોળીનો માર માર મારો.
ભાગી ગયો લેડીઝ ની વચ્ચેથી બંદો ભાગી ગયો.
ભાગ.
બરોબર છે, એ ગોળીનો કહું છું, બરોબર છે.
સૂર્યકુમાર આવ્યો.
હાલ હું જાઉં છું એની પાસે, વોક બોક લઉં હારી નાની, પછી લૂંટું પેટી. ટીમે ટીમે કઈ ન હોય. ક્યાં છે સ્મોક?
કાર 98 છે એની પાસે ભાઈ.
બરોબર છે. જો આ કિલ મળે ને ભાઈ.
સૂર્યકુમાર 91 હું નામ છે?
હા, 91.
એ ગાડી હાલે, ગાડી પડી છે આખી. શું છે ડાસિયા? ખબર નથી.
એ રિકોલ જાને નવ નવ.
એ કાર 98 છે, સ્નાઈપર છે એની પાસે.
8x છે મારી પાસે, જોતો છે? આની પાસે કાર 98. હું
એક જ ટોકન છે, ટોકન છે તો બુસ્ટર લેવો.
હા, ટોકન 15 રૂપિયા છે.
લાવ તો ત્રણ ટોકન લાવ, બે બુસ્ટર આવી.
હાલે હાલે,
મરદ નો ફાડ્યો હોય તો રિવાઈવ ન કરતો
હું તો ન કરું ભાઈ.
હું તો ટોકન લેવા આવ્યો છું, તને કોને
તારે જ કરવાના સમજે,
ભાઈ, તમને કોઈ કેતુંય નથી.
લાવ ટોકન લાવ.
જો પીડ્યા ના હાથ પીડ્યા.
તારે જ કરવાના સમજે.
અરે ટોકન પીડ્યા, અરે ટોકન પીડ્યા ભાઈ. એટલે લેને.
લઈ લીધા, લઈ લીધા.
હા દેખાય અહીંથી મને
મારામાં તો ગાયબ થઈ ગયા, મારામાં ગાયબ થઈ ગયા.
તો દેખાય છે. હાલો ભાઈ, રિવાઈ કરી દઉં છું હવે તો.
તમારે યાર રાઈટ છે એમને, તમારામાં દેખાય, અમારે
ગેમ તો આતી જતી રે ભાઈ, ભાઈ બંધ થોડા આવશે.
ડિવાઈસ.
હે ગીરુ,
એટલે અમે કઈ હાવ નથી મરી ગયા ભાઈ બેન.
એ આ શું થાય છે? નેટ ચોંટે છે ભાઈ.
I'm recalling a teammate.
આવી જાવ, હાલો આવી જાવ પાડાઓ.
હાલો સંજયને રિવાઈવ કરવામાં આવશે. હાલો ભાઈ, એક ચોપડે નામ ચડી ગયું છે.
Thanks.
હા, યમરાજના, ના ના,
હા તો ન કરતો હો ભાઈ, ન કરતો કે સળાય નથી નથી કરતો.
હા
એ ભાઈ અમારે કરશું
હા,
હા ભાઈ,
નહીં, તમે કહેવો તોય નહીં કરવી. ઓ
હા તો કાંઈ સળાય નથી કરતો નહીં ભાઈ.
હા તો સળ ન જ હોય ને, ન કરવી તો સળ ક્યાંથી હોય? સળ
ભેરો થઈ જાય.
હા, ન કરતો ભાઈ,
રાખો તોય ન થાય પછી તો.
હા, ભેરો થઈ જાય ચાલ આકાશ, હારે થઈ જાય, હારો થઈ જાય, મારે હારો થઈ જાય.
વાંધો નહીં.
એટલે આપણી એ બેને જે કરવું કરવા દે. રિવાય કરી દીધા હવે એને જોઈ લે, મારા હારે થઈ જાય. એ તો હારા પ્રતાપ આકાશના ભાઈ, મને રિવાય કર્યો એટલે તમને મેં કર્યા, ન કરી એકલો હતો ને તો કોઈને ન કરે.
તને હમણાં સમજે તો આપણે બેને શું ડિવાઈડ કરશો તું? એ બેને ડ્રાઈવર એમના શોધી રાખ.
ક્યાં તો રિવાય તો કર્યો હવે, હવે તો હું કરું?
હા, સોચે તો 0 કિલો ઇવેન્ટ મળતો હતો ને, એને અંદરથી કવર દઈને બસાવ્યો તો એવું નહીં કે ના ના તો એક બાજુ ગાંડ મારી છે.
તને રિવાય તો કર્યો ભાઈ. અપાર્ટમાં છે.
મરતો તો ને 0 બુલેટ છે.
વેસ્ટ કાઢ લઉં અહીંયા પહેલાં ભાઈ. વેસ્ટ નવું મારે જો ભાઈ, મને વેસ્ટ વગર તો હાલશે નહીં.
હવે પાછો બોલશે નહીં, હવે મોકો બંધ રહે કા પાછો બહુ બોલતો.
એટલે કોની વાત કરશો તું, કઈ સમજાણું નહીં.
તારી જ વાત કરું છું ભાઈ, તો મેં નોક પડ્યો તો ખબર ને, ભૂલી ગયો.
હા હા બસ, હા એમ.
મેં શું કીધું? મેં કીધું રાયવરીમાં અમે બે નહીં પણ મેં તમારી બેન.
ઓહો, લેવલ 2નું વેસ્ટ મળી ગયું ભાઈ. ભાઈ કામ.
એમાં ખોટું હું પેલા મને એ કહી દે.
હાલો લેક થયો, હાલો.
હાથની ગોળી છે, હાથની ગોળી છે, હાથની ગોળીમાં પડી.
અપાર્ટમેન્ટ અહીંયા છે.
અપાર્ટમેન્ટ પાછળ છે.
અહીંયા બંદા છે. એ ભોસડીના મારી બગ્ગી
કોની છે બગી?
હાથની ગોળી
કોની છે?
મૂકતો લોડા, મારી છે.
છે
ડારછા પડી, ડારછા પડી છે, ડારછા પડી છે હેઠે. હું લઈને આવ્યો હતો, હું બગી લઈને આવ્યો હતો. થઈ ગયો ને બધાનું બગી.
સ્કોડ આવશે, સ્કોડ આવશે.
ડારછા.
ડાસિયા છે કે?
હા હશે હશે. કોને ખબર.
અરે ઓલે ટુ વ્હીલ વાળાને મારજે,
એ હેઠે કોક બંધાઈ જા. 35 આ બધો, 35 આ બધું, આકાશ આ બધું. પાછો ફેર, પાછો ફેર.
માર.
અરે ભગાડ, ઊભી રાખ.
મારી વાં ગાડી પડી ગઈ.
ડેમેજ હતો એ. મારી પાછળ બગી આવી ગઈ.
એક ગોળીનો છે હોન્ડા વાળો, એક ગોળીનો છે, મારી લીધો.
એ દીપક પાછો આવી ગયો. છેલ્લો હતો. ઉપર આવી જશે. 35 ઉપર બંધ આવી જાય. હું ઊભો હતો ને.
ઉપર નથી, ઓલો ગયો તો એક જણો.
અરે ઉપર છે ના જાતો નહીં, બંદા છે. એટલે આ મરવાનો છે. એટલે ના બંદા છે.
ગાડી છે એની પાસે, ગાડી કાઢી એને.
આવી અહીંયા આવી, અહીંયા આવી બગી અહીંયા.
એટલે ગાડી કાઢી એને, ગાડી કાઢી એને, ગાડી કાઢી. કહું તો શું,
આ ઘરે ઊભી રહી અહીંયા. એ બીબી અહીંયા
ક્યાં ઉભી રહી?
આ ઘરે, આ ઘરે ગઈ.
આગળના ઘરે.
ઉપર હજી એક લગભગ બંદો છે, હજી એક અલગ બંદો છે.
બે છે, બે છે, બે છે, બે છે. એટલે અલગ નથી. હેઠે જો એક જો
હજી એક છે,
હરીનો ભાગી ગયો.
ઉપર છે.
અરે મારે આ પંપ શોટગન હાલતી નથી.
એ આ જો જો ભેટી ભેટી ચોથ માણસ એવા છે ને, નો કિલ લે નો લેવા દે.
હા, એ બે બંદા રશ કરે છે, બોમ્બ નાખે છે, બોમ્બ કરે છે હરીના. જોતા નથી.
આરામથી મારું કિલ હતું, એક ગોળીનો વૈધો હતો ભોસડીનો.
બે બંદા મરી ગયા ને, બે બંદા મરી ગયા ને પણ.
બે બંદા મરી જાય ને.
એક ગોળી નો મારી લેવાનો હતો આરામથી.
એક જ હતો લોડા, બે ક્યાંથી મરે એમાં?
નેટ ની ખોટી, નેટ ની માં ચોદાય ખોટી.
અરે આ બે આપડા બે મરી ગયા એમ.
એ તે તારા નેટ થી હું નોક થયો છું, બાકી લેવાય જાય હમણાં મરી ગયા પાછો.
મારામાં તો તું ન થયો તો.
મારે તો પંપ શોટગન હાલે જ નહીં, ભેગી જ નથી. કા કરો ભાઈ આગળ આ નો હાલે.
બોલો તો જા, હું નેટ નાખું છું પછી તો ખબર ને કેમ નેટ નાખું.
એ S12 કે મળે તો છો ને.
મને ખબર હતી તમે નહીં મારી એક એટલે તે સંજય નો છે, ઓલો નો છે, બધાને મોટી ગયો હતો.
હા હા, મારી લે તું એક ગોળી નો વૈધો છે, આરામથી મારી લે તું એને.
હાલે ઓલો નોક થયો એટલે શું છે ભાઈ, જીવતા હતા ભાઈ, આપડે રાકા નથી નોક થઈ જવી એમ.
તારે હા તો તું તો આગો હતો ને, સંજય નો થયો હતો ને બરાબર.
અને આને અને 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 બોમ્બ કરતા ને તો કહી દેવાનું બોમ્બ કરું છું હું. થોડાક ઓલા રે.
એમ આપડી બગી ક્યાં છે?
હા તો બહુ રાઈડ પાડતો
ભલે બગીઓ લેતા આવી.
હમણાં હું ફિનિશ થઈ ગયો હતો, હું બોમ્બથી ફિનિશ થઈ ગયો હતો. હું કેવું?
નો તને તું અહીં નીચે હતો.
પૂરું.
એ તો અમે જોઈન નેડ કર્યું ભાઈ.
હા લ્યો વળી તો આપણો બંદો મરવો જ નતો.
અરે જોઈને જ નેટ કરે કે આ બે જાય છે, બે ભલે ફૂટતા કે આપણે કિલ આવવું જોઈએ, બીજું કઈ નહીં. તને શું લાગે હું જોઈને બીજું ક્યાં જોઈન
એ પણ તમે બે ગયા, બે એક નોક છે ને એક 1 HP છે, તો એને મારી નહીં કરતા, પછી મારે નેડ જ કરવો પડે.
ચોદો લડના ભાઈ મારો આ બસ ના મને મારી નાખ્યો આનો થામા પાછો પોતે પાછો પડી નાખી, તારે પર સિચ્યુએશન ગણવા માંડે.
મારી તો અરે મેં તો હું તો પંપ,
લે આમ હતું ના આમ હતું.
હા પંપ માર પાસે હતી એટલે બાઈક ઓલી હોત ને
એટલે સિચ્યુએશન સાચી જ હતી, કઈ ઘટે નહીં એમાં ભાઈ.
એક્સક્યુઝ તો એની મને કેટલા એની મને હોય ને એની ગનમાં કરેલા ખબર નહીં કેટલા છે.
પહેલેથી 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 તને ખબર નહીં હોય તો ઓળખતો નથી.
પોતાનું તો માનવાનું હતું કે ના ના મારો વાંક હતો બસ ના.
આ ગીરુભાઈ ભટકાડીને સાઈડ કાપે મારે.
હશે મારો વાંક હતો બસ, સોરી સોરી બસ.
હા બસ એમ નીસો ન થઈ ગયો, નીસો ન થઈ ગયો તું.
શાંતિ, એટલે જ કહું છું સોરી બસ.
હા ભાઈ એમ
અહીંયા ગાડી પડેલી છે અને બંદા અહીંયા જ મને માર્યા છે, અહીંયાથી જ માર્યા.
બંદા છે અહીંયા ગાડી પડી, ચારે બાજુ ગાડી પડી છે
ઘોડો મળે ને તો ઘોડો કહેજો, ઘોડો આંકવો મારે.
ઇવેન્ટ ન હોય ને તો બગી હું પાછો ચડાવવાનો, મારી ગન લેવાનો,
અને બંદા અત્યારે હાથો હાથ રિકોલ છે, હાથો હાથ બંદા રિકોલ.
મારી લૂંટ. આ રહ્યો બંદો બગી જો, એ ડાસિયા ડાસિયા આખી.
ક્યાં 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 લોકેશન? ટીકર ટીકર. આ ઘોડો પડ્યો અહીંયા, લાવ લાવ ઘોડો લેવા દે.
કેવું લેખ થાય છે યાર, અઢળક લેખ થાય છે.
ઇવેન્ટ આવશે, ઇવેન્ટ આવશે મને મારવા.
મારી પાસે બંદા આવે છે, મારી પાસે બંદા આવે છે, ઇવેન્ટ હું લોલો આવશે મારા
અરે ક્યાં
એ વાંથી માર્યો યાર.
આઉટસાઇડર ને આ બધા ક્યાં છે? કેટલા છે
હજી મારતો નથી બોલ.
અહીંયા એક જ છે, અહીંયા એક જ છે,
आगे विषय है, संभल के जरा।
3 4 2 જણા છે, બે છે,
તારે? તું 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 કવરમાં છો?
મારી
બે છે, બે છે, એક
એક જ છે.
નીચે છે,
નથી બે છે.
એને એકને તો નોક કર્યો, એકને તો નોક કર્યો.
તું કવરમાં છો ને?
અરે મારી નીચે છે.
તું કવરમાં છો?
હા પણ વાંથી ગાડી આવી, મારી વાંથી ને ગાડી આવી.
લ્યો હલો હું ભાગી જાઉં છું ભાઈ.
તમારા ફોનની ગાંડ ફાટી રે, બે બંદા આવે છે.
અરે અરે ઘોડો એક તો ઘોડો છે.
ઈ ગાડી વાળો રિવાય કરવા આવ્યો છે, ઈ ગાડી વાળો રિવાય કરવા. આની પાસેથી બે આવી ગયા ન્યા, હારો હજી લૂંટે છે કિત્તળિયો અહીંયા.
કોણ લૂંટે છે?
ક્યાં ગાડી ચડી માંથી?
મારી નીચે બે છે,
અરે એક જણો છો તો ઇવેન્ટમાં મૂર્ખા, મને તે હું આંધળો છું.
ત્રણ છે. સ્ક્રીનશોટ પાડી લો, લે હું તને મોકલીશ.
મારને સંજય અહીંયા દેખાતા જ છે.
પાડ્યો છે
लोकेशन मार्क की है ब्रो।
ત્રણ છે, ગ્લીચથી દેખાતા નથી હવે. ગ્લીચમાં છે આ બધા.
આયા નોક કર્યો ન્યા, સ્મોકે નોક કર્યો આયે. આ મારી પાસેથી.
બે બે આમ ફાઇટો કરે
હા
लोकेशन मार्क की है bro.
Sanjay, third party third party third party third party.
જોઈ મારી 1
જો સંજય મારી
आगे
HP જોતો.
પાસે
विषय है, संभल के जरा।
વાહ સંજય વાહ.
આયા બે જ બંદા છે.
आगे विषय है, संभल के जरा।
હવે લીધો આનો ડીબીએસ ભરી દીધો. હા
મારી ગોળી ખૂટી ગઈ ભાઈ. કેટલા છે તાર પાસે? આવું
અરે 1 HP માં રહી ગયો બોલ બંદો.
હાલ બરોબર છે, બરોબર છે.
જ્યાં આવવાનું છે ત્યાં જાતો નથી ને સુધી નો આવું.
કેટલા હતા? અરે અહીંયા ગોળી હવે ખૂટી ગઈ.
અહીંયા આવ્યો હોત ને તો મારી નાખે સંજય બધાને.
હા ઠીકા મારે છે ને, ઠીકા મારે છે, ઠીકા મારે.
તમે આયા માર્યા ભાઈ.
ગયો
યુએમપીમાં સ્કોપ નથી મારા પાસે. હું
ઓલો કેવો 1 HP છે તો બોલ. એ અલગ સ્કોર છે.
ગયો.
તો અહીંયા બીજી સ્કોડ છે. એ તો એક સ્કોડના બે બંદાને જ પૂછાયા.
ત્રણ સ્કોડ હશે.
ઓ હિપ હિપ હિપ.
બે બંદાને ખોનારા વાળા, એક બંદો તો ઓલાયો ખોનારો તો
મારા પાસે તો બે હતા.
હા તો હા તે તો બરો ઓલો કરે ને, અહીંથી નીકળવું પડશે મને એવું લાગે છે. અને ઘોડા અહીંયા.
નીકળીને જાય છે. ચિકન ડિનર તારું કામ નહીં ભાઈ.
અરે કરાઈ નાખ્યું તો
ચિકન ને તારું કામ નહીં. સ્કોડ જો તું પેલા.
એ કાંઈ કરવું નથી ભાઈ, તો ફાઇટ
થોડીક થોડીક લૂંટ છે.
હાલ પછી આને ભાઈ શરૂ કરવાની છે.
લે ભાઈ.
રસ માર જા જલ્દી.
હા ભાઈ
નોક કર્યો, નોક કર્યો આને
નોક કર્યો, જાણે નોક કર્યો. આ ઇવેન્ટમાં કર્યો,
તો જા તો રસ કર, ઘૂસી જા.
રસ આના
ઇવેન્ટમાં કર્યો નોક
અરે ન્યા એ લોકો ડીપી
આના
ઇવેન્ટમાં.
વાપરતા જ નથી. નો ક્યાંથી કર્યો? એ લોકો ડીપી વાપરતા જ નથી.
અહીંયા ફૂટી. અરે સામેથી નોક કર્યો અહીંયા. આ કોણ આવે છે?
એ જો બોટી આવે ડાબી બાજુ.
ગન લેના હાથમાં
લે કિલ
હાલ રનિંગ
માર ગન કાઢ.
લે મફત.
શોટ માર.
એ હજી ગાડી નીકળી ગયો જમણી સાઈડ,
એનું કામ નહીં.
Awesome.
જમણી સાઈડ ગાડી, જમણી સાઈડ ગાડી, ગાડી ગાડી.
ગાડી ગઈ એમ. અચ્છા રાઈટનું લેવાનું છે બટન, બરોબર છે.
હા ઓલા ઘરે, ઓલા ઘરે જા, ઘરે જા, ઓલા ઘરે જા.
ના ના ના, ઓલા મારવા જવું છે પણ ગોળીઓ થોડીક વાર મળી ગયો ને કામ થઈ જાય. ગોળીઓ છે એની 5ની છે.
આ લુના લઈને જા, લુના લઈને.
હા અવાજ કરે લુનાવલા
મારી પેટી લૂંટ, બધી ગોળી મળી જાય, એક્સટેન્ડેડ મળી જાય.
તાર પેટી. અચ્છા અહીંયા આવી.
મારી પેટી લૂંટ જા, કાંઈ નહીં મળે.
જો રિવાઈવ મારો, જો રિવાઈવ મારો. જો હવે નોક થયો, હવે નોક થયો, ઓલો પેલા પાછો ગયો.
એ ગયો
એ પેલો
કોક હગી ગયો.
એક ગોળી ના મારી બોટી નુબડાય.
એ એડી થી પેલા ટોપા
અરે અડે છે ભાઈ સ્પેક્ટર નીચે.
એક ઓલી રીલોડ કર, ઓલી રીલોડ કર.
નથી ગોળી એમાં ભાઈ, ગોળી નથી એ તો કહું છું, નકો તો મરી જાવ અત્યારે ભાઈ.
એમાં એમાં હોવી જોઈએ ને એની પાસે.
ઓલી પેટી લૂંટી લેવી હતી ને તારા બોટ ની પેટી લૂંટી લેવી હતી ને.
બાયું ને જેમ આગળથી ફાઇટો લે પછી ગોળીઓ ખાલી થાય જ ને. નોક થાય તો રસે ન મારી શકે.
હતી તો છે ભાઈ, લૂંટ જ નહોતી એટલી બધી.
રિવાય રિવાય હાલતો છે ને, રિવાય રિવાય હાલે. નેટ નાખ, નેટ નાખ, ઉપર નેટ નાખ. જો હજી ફિનિશ કર્યો, ઓલા ફિનિશ કર્યો, સાદો પછી કર્યો.
નથી નથી નેડ
તો આ પેટી પડી છે લૂંટ ને ભાઈ ગીરું ને ઓલા ઝાડો વાય
હા મારી પેટી પડી.
ક્યાં?
રિવાય કરે છે, લઈ લે એટલે જો થઈ ગયો.
જો થયો સીધો માર, સીધું.
માર માર ઓલો ફાયર
ગોળીઓ નથી
ગન ગન
તો કર.
ને.
હા ગયો ગયો. એ પડી પડી, એ નોક થયો, નોક થયો, નોક થયો, નોક થયો, નોક થયો.
એને આગેથી નોક કર્યો.
ઉપર ઉપર ઉપર.
લઈ લે, ફિનિશ કર, ફિનિશ કર.
Awesome.
હા ગઈ સ્ક્વોડ, એક સ્ક્વોડ ગઈ, સ્ક્વોડ ગઈ, સ્ક્વોડ ગઈ.
હા છે ભાઈ, ખોપ ખોપ સ્મોક છે આપણી પાસે.
સ્મોક કર.
કોપ વાળી છાની માની બે ને.
ઓલા ઢાળે છે, ઓલા ઢાળે છે, ઓલા ઢાળે છે.
સ્મોક કરતા નહીં આવડતું.
જો અમે ગયો, જો ઢાળો ઢાળો, ગાડી ગાડી હોય ને, ગાડી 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 એને ગાડી ગાડી.
જા નું જા, બધા નીચે ગયા. જલ્દી લૂંટ.
બગી લઈને ગયો તો સ્કોડો થઈ ગયો, બગી લઈને હીરો પછી કર.
થોડાવું છે નહીં, ઢાળે જ જા.
અરે
ડાબી સાઈડ થી
હા,
રસદ માર સીધો.
ઢાળે જા, ડાબી સાઈડ આખો ઇવેન્ટ ફર, ડાબી સાઈડ નો આખો ઇવેન્ટ ફર, ઇવેન્ટ ફરીને જા.
એ હા ખાય.
તું હા ખાય પેળિયા.
હા, બોમ મોલી લે, M4 લઈ લે ત્યાં.
भाई पीछे खेले।
બસ તો પોતે મરી જાય તો ઇન્સ્ટ્રક્શન દે તો 1v2 નો થયો સોરી નાથી.
હા, ફાટી ગઈ હોગમાં.
હાલે લે,
એ
પાછો
ઓકમાં ફાટી રહે એમ કીધું લે લે.
એટલે ઓલો 1 HP છે.
વન એ 1 HP તો મરી તો ગયો ને, 1 HP 1 HP
ઓકમાં પાછા ગરીબ કે ગ્રીપુ કેવી વાપરતો હતો ઓકમાં, ત્યારે તને ઓક હાલે છે.
એક ગોળે નો રસ થયો ભાઈ, રસ થયો.
અરે તારું કામ નહીં.
હવે તો રસ કર.
કરું છું એ, તું શીખવાડમાં મને.
ઉતારી ગયો, ઉતારી ગયો. એમ તું પાછો કાલ આવ્યો છે રમવાનું, પાછું સપના ગમ.
વાહ તારું રસ, વાહ તારું રસ.
ચૂપ રહે તો સારું મને અને રિક્વેસ્ટ મોકલ મને.
એટલે હું જ્યાંના રમું ત્યારના તમે છે ને છોકરા કેવો મારી સામે. હમણાં સંજય બોલ છે, હું તો
તારા 18.
ચાલુ બગી, ચાલુ બગી, હવામાં હવામાં હવામાં.
સીઝન 2 થી રમતો, એ આઈડી બનાવી કેવાય, રમો નો કેવાય.
હવે તારું ઠકતું નતું, ચાર નો રમો છો તો ને.
હા,
એનો હજી ના થકતો લે, એને આજે ખબર પડી
હું એની પેલા નો રમું છું, હું એની પેલા નો રમું.
ભાગી જો. અને ફૂટ બૂટ કઈ આવતા નથી, ભાગી જો.
ક્યાં બેઠો છે પાણામાં. ગાડી હતી એની પાસે, યુએસ હતી.
તેને નો ક્યાં કર્યો એ નથી યાદ, બોલો ડેમેજ ક્યાં કર્યો
ગયો છે ઘરે
ભાઈ નોકઈ નથી
એ નથી યાદ.
નોક નથી કર્યો
કર્યો, એનું કામ છે
હા, એ
ભાઈ, ડેમેજ
નોક કરવો.
ડેમેજ ડેમેજ
હતો ભાઈ.
નોક
ભૂલમાંથી બોલાઈ ગયો.
આમાં જો
કરવો એ મરદ માણાના
ડેમેજ ક્યાં કર્યો?
યુએસ પડી ઘરે, ઘરે યુએસ પડી, ઘરે ઘરે છે.
કામ છે ભાઈ.
એ તમે શાંતિ રાખો, આ ઘરે બેઠો છે મારી પાસે યુએસ પડી છે.
ચૂપ રહો, એટલો અવાજ કરો માં. યુએસી એટલે તૂટલી છે ભાઈ ઓરિજિનલ.
બંદા આવે એટલે ફૂલ અવાજ કરવાનો, બંદા આવે એટલે ફૂલ અવાજ.
હા, યુએસ ના પેડો.
જોર્યો જોર્યો કરે.
જોરે જોરે દેખાણો, જોરે દેખાણો.
હા,
જો બાર ઓલી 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 બારી, ઓલી બારી
રાસ મારને હવે હું એમ હા
બસ કરને
ઘરમાં છે, ઘરમાં
કરીને રમે
પીવે છે આ તો. ડાયરેક્ટ મોલી બરોબર, એક
ગોતી ગોતીને
ત્યાં રોકી નેડ મારી
તું
મારવાના હોય.
નાખ.
કરજે.
યુટ્યુબર માણા કઈ બીવે થોડા કોઈ છે.
એક મારે ફૂલ અહીંયા જ છે, કોઈ રસ્તો નહીં.
બે છે.
બે છે, બે છે, બે છે, બે છે.
તું ચાલુ માં ઉતર, નેડ મારતા મોલી ઓલું તો આવડશે નહીં કઈ.
આમે કન્ટેનર
ઓલા પાછળ બેઠો
એ લે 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 એ અરે વાહ, પૂરો પૂરો પૂરો.
ઉપર ગન બદલા, ઉપરથી આવશે. જો આયો.
જોયો છે, ઉપર ઉપર
મોલી કર, મોલી કર, કૂદ કૂદ નીચે કૂદ.
નથી મોલી.
નહોતું ફાયર કરવાનું, હીલિંગ કર. નહીં આવે,
ફેંક છે, ફેંક છે, બરોબર ફેંક
નીચે આયો ઈ.
હા, હવે
એ બાજુ ફેંક.
દાદરે છે.
એટલા બધા ફૂટ આવે ભાઈ મને.
આયો અહીંયા ઉપર આયો. તને નથી આવતા, તને નીચે ઉપરમાં ખબર નથી પડતી, ખોટું બોલતો જ નહીં.
અહીંયા તો ખબર પડે ભાઈ, એ તો ઘર હોય ને એવા.
જો આયો, નીચે આયો.
ના ભાઈ, શાંતિ રાખ ને. બસ બસ, હાલો મગજમાં પડી.
Awesome. Awesome.
કોણ કહેતું હતું કાંક આમ છે ને તેમ છે ને આમ છે ને તેમ છે.
Awesome.
હું જ કેતો હતો કે રાખો છો તું.
ચિકન
ઋતુ જોવા આવે જ છે આપણને.
मेरी फील्डिंग बिठा दी है भाई लोग, बचाओ मैं कौन तो।
હાલો એસપીએલ કે લીધે મરી જાહે.
ઓલા
ચિકન ઇનકમિંગ હો.
ઇતના સચ નહીં બોલના થા ભાઈ.
બંદા ક્યાં હશે? આમ હશે.
હાલો સ્પ્રે આવ્યો. એ
પૂછે તો એમ છે કે બંદા ક્યાં છે, જાણે કેમ આખો આખો મેપ ફરી લીધો ને બંદા નો જડ્યા હોય એમ પૂછે છે બંદા ક્યાં છે.
હા તે
હજી ગાડી લઈને રખડ એટલે ખબર હમણાં બંદા ક્યાં.
બોલો.
આ ગોળીઓ મારતો
આવું છે નહીં.
ગોળીઓ ફોડે તો બધા અહીંયા સામેથી આવશે હવે.
ગોળી
કેટલું લૂંટ છે આમ જોતા ને, સંતુષ્ટિ તો થતી જ નથી આને. ને ત્રણ બંદા છે ને તું 300 ગોળી લઈને રખડવાનું ન હોય કે ત્રણ બંદા.
સંતોષભાઈ કોઈ દી કરાય નહીં. અરે બુઆ મોલી જોતો હતો, આ બંધ થઈ ગઈ છે.
अरे बैठ नीचे खेले।
ગાડીમાં બેઠે, ગાડીમાં રાખો તો ગાડીમાં બેઠ કે લે. વન મિસ્ટેક ગેમ ઓવર ભાવ થવાનું છે.
चलो पीछे जल्दी।
પેટ્રોલ છે મારું ધ્યાન છે આપણું.
Awesome.
ઓહો ફાઇટ કરે છે.
अब मत हिलना।
ચલો ફાઈટ હાલે, ફાઈટ હાલે.
એ ક્યાં છે એલા? એક્ઝિટ નો છું ટાઈમે. ઓહો
હા, ન્યા જ તે ભાઈ એક જણાની ગ્રોઝર લઈને જ મારે છે. એક જણો હવાર લઈને ગ્રોઝર લઈને થઈ કે ઇવેન્ટ મારતો હતો.
સોલો સોલો થયો હવે, સોલો સોલો. આ ડાબી સાઈડ ના ઝાડવા સાઈડ હતા ફાયરિંગ આવી.
હવે તો ચાલુ માં
એય અરે યાર,
લઈ લે, કીધું તું, મેં કીધું તું ડાબી સાઈડ ના ઝાડવે.
કહું છું ને મરવાનો.
અરે ભાઈજા ભાઈજા ઓટો
કાંઈ ખબર
માનો તો નહીં.
મારતો હતો તો
હેડફોન હાવ બેકાર છે આનું, કાંઈ
અરે પાછળ
ભાઈજા ભાઈજા
ખબર નથી પડતી બોટિયા.
વાળાને ખબર જ નહોતી પાછળ.
એ ભાઈજા ઓલાને ખબર નહીં બહુ તું નોક પડ્યો છે.
અરે યાર
હવે હીલિંગ મારે ઓલી બાજુ જઈને એને
બોટિયાને કાંઈ ખબર નથી પડતી, હેડફોન પહેરીને રમે
Awesome.
ખબર નહોતી તું ન્યા હતો.
પણ કાંઈ લન ભાઈ ની ખબર નથી પડતી ક્યાં બંધો હોય એમ.
અચ્છા પણ ના ના ફૂટ આવે કઈ ના, હું હતો જ નહીં ના તો ફૂટ ક્યાંથી આવે?
Awesome.
હવે ફૂટ વાળી ને પેલા તું આખે બાર ગામ આખો હતો ને ત્યારથી જ ખબર હતી કે ત્યાં બાંધે છે ઝાડવા પાસે.
તો ડાબી
તે સંજય અહીંયા તે પાછળ
એ
એ
હીલિંગ મારી હોત ને
આગળ મને બંધ દેખાણો હતો,
બધી જગ્યાએ થોડો જાય ઊંધું મોઢું ઘાલીને
તો તું બચી જાય.
મને બંદો દેખાણો હતો, ના ના હતો ભાઈ, મરી ગયો.
રમતા આવડે નહીં ને. તને બંધો તને દેખાણો તો તું નોક જ ન થયો હોય ત્યાંથી વાંયથી.
આગળ વાળો દેખાણો હતો, આ નહોતો દેખાણો. હું કહું બે એનો નોક છે અને એક રિવાય કરતો હશે.
હા, હીલિંગ કેમ નથી મારતો? જો આને હીલિંગ અને આની પણ હીલિંગ નહોતી. અહીંયા સીધી હીલિંગ મારી લીધી ને અંદર જઈને તો તું બચી જત.
અરે એ ઓલો નીકળી ગયો હતો ને પછી નતો, ઓલો હતો તે બાજુમાં જ હતો.
હા, હવે એને ખબર જ નથી તું ન્યા હજી ઓટો થયો છે.
તો આજનો gameplay જો ગાઈસ ગમ્યો હોય તો લાઈક કરજો.
હેડફોન નો આવે એટલે નો હાલે.
અમારા હારીના ખહુરિયા ટીમમેટ હારીના.
તારા 2000 ને કરતા તમારા.
અરે માઇક ઓન ઓફ કરો.